નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, શ્રાવણ મહિનાની શિવભક્તો ખૂબ જ આતુરતાથી રાહ જોતા હોય છે. શ્રાવણના આ પવિત્ર મહિનામાં ભલે પૂજાપાઠ વ્રત ન કરો, પરંતુ વર્ષના સૌથી પવિત્ર મહિનામાં આ એક ગુપ્ત વસ્તુ કોઈને કહ્યા વગર ચૂપચાપ જરૂર ખાઈ લેજો. માત્ર ખાવાથી જ તમારા જીવનમાં ચાલી રહેલી બધી મુશ્કેલીઓમાંથી છુટકારો મળી જશે. તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ ચાલી રહી છે, ધનને લઈને કે પછી કોઈ આવકને લઈને, તે હંમેશા માટે સમાપ્ત થઈ જશે અને તમારા ઘરમાં મહાદેવની કૃપાથી એટલી ધનદૌલત આવશે કે સંભાળી નહીં શકો. આવનારી 7 પેઢીઓ પણ બેઠા બેઠા ખાશે, પેઢી દર પેઢી રૂપિયા પર રાજ કરશે. તમારા ઘરમાં જે પણ દોષ હોય, પિતૃ દોષ, રાહુ દોષ, કાળસર્પ દોષ, બધા દોષોથી શ્રાવણ મહિનામાં હંમેશા માટે મુક્તિ મળી જશે. જુઓ મિત્રો, વાત એવી છે કે અમારું કામ તો ફક્ત સાચી સલાહ આપવાનું છે. અમે તો માત્ર સલાહ જ આપી શકીએ. હવે તમારે એને માનવી કે ન માનવી એ તમારી મરજી, પણ ભક્તો અમે તો એ જ કહીશું કે જો માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. મિત્રો, શ્રાવણનો પવિત્ર મહિનો ખૂબ જ વિશેષ અને શુભ ફળદાયી માનવામાં આવે છે, કારણ કે આ દિવસે વ્રત અને પૂજા કરવાની સાથે સાથે આ એક ગુપ્ત વસ્તુ ખાવાથી જ જીવનમાં ચાલી રહેલી બધી પરેશાનીઓમાંથી છુટકારો મળી જાય છે. મિત્રો, શ્રાવણ મહિનાના મહત્વની વાત કરીએ તો શ્રાવણના દરેક સોમવારનું વ્રત ખૂબ જ ખાસ માનવામાં આવે છે. જો કોઈ શ્રદ્ધાભાવથી તે કરે છે તો તેની બધી ઈચ્છાઓ પૂરી થાય છે. ખાસ કરીને જેમને સંતાન પ્રાપ્તિ, વૈવાહિક સુખ અને ધન સંપત્તિની ઈચ્છાઓ છે તેમના માટે આ દિવસ ખૂબ જ લાભકારી છે. આ વ્રત સુહાગન મહિલાઓની સાથે સાથે કુંવારી કન્યાઓ પણ રાખે છે. આ વ્રતથી વ્યક્તિ પોતાના જીવનના પાપોમાંથી પણ મુક્તિ મેળવી શકે છે. એ જ રીતે શ્રાવણ મહિનામાં આ એક વસ્તુ ખાવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. આમ તો શ્રાવણ સોમવારનું વ્રત નિર્જળા રખાય છે, પરંતુ જો તમે શ્રાવણ મહિનામાં શ્રાવણ સોમવારના વ્રતના દિવસે આ એક વિશેષ વસ્તુ ખાઈ લો છો તો તમારા ઘરમાં ધનસંપત્તિ એટલી વધી જશે કે તે ક્યારેય સમાપ્ત નહીં થાય. આ ઉપાય ખૂબ જ સરળ અને ચમત્કારી છે, જેને પોતાના જીવનમાં જરૂર લાગુ કરવો જોઈએ. મિત્રો, શ્રાવણના પવિત્ર મહિનામાં જે લોકોના ઘરમાં આ ત્રણ વસ્તુઓ ખવાય છે કે બનાવાય છે તેમના ઘરમાં આખા વર્ષ ધનદૌલતની વર્ષા થાય છે. જી હા દોસ્તો, આ વખતે શ્રાવણ મહિનો પૂરા 144 વર્ષો પછી દુર્લભ સંયોગમાં પડવા જઈ રહ્યો છે, તો એવામાં આ શ્રાવણ સોમવારનું મહત્વ હિન્દુ ધર્મના લોકો માટે વધુ વધી જાય છે. સાથે જ મિત્રો, અમે તમને આ વિડીયોમાં એ પણ જણાવીશું કે ભલે ગમે તે થઈ જાય પણ શ્રાવણના પવિત્ર મહિનામાં એવું ભોજન ઘરમાં ભૂલથી પણ ન બનાવતા અને ન ખાતા. આખા ઘર પરિવાર પર સંકટ આવી શકે છે. ભોલેનાથ તમારાથી ક્રોધિત થઈ શકે છે. તમારે ભોલેનાથના ક્રોધનો સામનો કરવો પડી શકે છે.
સાથે જ ભક્તો, આ વિડીયોમાં જાણો કે શ્રાવણના પવિત્ર મહિનામાં એવું શું ખાવું જોઈએ જેથી તમારા જીવનમાં ભગવાન ભોળાનાથ તથા માતા પાર્વતીજીની કૃપા પ્રાપ્ત થાય. સાથે જ દોસ્તો, આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે ભક્તો, શ્રાવણનો મહિનો બધા ભક્તો માટે પ્રેમની ભેટ લઈને આવે છે, એટલે આ પવિત્ર મહિનામાં ભૂલથી પણ આ પાંચ કામ ક્યારેય ન કરતા, નહીંતર કંગાળ થતા વાર નહીં લાગે. શ્રાવણના પવિત્ર મહિનામાં તમારે આ પાંચ કામ ક્યારેય ન કરવા જોઈએ. જે પણ માતાઓ, બહેનો અને પુરુષો શ્રાવણના પવિત્ર મહિનામાં કે પછી કોઈ શ્રાવણ સોમવારના દિવસે આ પાંચ કામો કરે છે તો તેની જિંદગી બરબાદ થઈ જાય છે, ઘરમાં કંગાળી છવાઈ જાય છે અને જે ઘરમાં પણ આ પાંચ કાર્યો થાય છે, માતા લક્ષ્મી એવા ઘરને હંમેશા માટે છોડીને જતા રહે છે. ભગવાન ભોળાનાથ શ્રાવણ મહિનામાં એવા ઘરમાં વાસ નથી કરતા, તે ઘરથી હંમેશા માટે દૂર ચાલ્યા જાય છે. સાથે અમે તમને એ પણ જણાવીશું કે શ્રાવણના પવિત્ર મહિનામાં જો તમે આ વસ્તુઓનું દાન કરી દો છો તો તમારા ઘરમાં ક્યારેય ધનની કમી નહીં થાય, હંમેશા રૂપિયા પૈસા તમારા ઘરમાં આવશે. એટલે વિડીયોને પૂરો જુઓ, અધૂરો ન છોડો. જે લોકો વિડીયોને અધૂરો છોડીને આગળ વધી જાય છે તે પછી તેમને જીવનમાં ક્યારેય સફળતા પણ નથી મળી શકતી. એટલે જ્યારે પણ કોઈ વિડીયો જુઓ તેને શરૂઆતથી અંત સુધી પૂરો જોયા કરો. મિત્રો, ભલે ગમે તે થઈ જાય પણ શ્રાવણના પવિત્ર મહિનામાં કોઈ પણ દિવસે એક નાની વસ્તુ જરૂર ખાઈ લેજો. જો તમે ખાઈ લીધું તો તમને કરોડપતિ બનવાથી વિધાતા પણ રોકી નહીં શકે. જી હા, આ વખતે 144 વર્ષો પછી શ્રાવણનો પવિત્ર મહિનો એવા શુભ સમયે પડવા જઈ રહ્યો છે જે હિન્દુ ધર્મમાં સૌથી શ્રેષ્ઠ મહિનો માનવામાં આવે છે. આ મહિનામાં કરેલો કોઈ પણ ઉપાય ક્યારેય નિષ્ફળ નથી જતો, વ્યર્થ નથી જતો, હંમેશા લાભ જ લાભ કરાવે છે. તો ચાલો મિત્રો, હવે અમે તમને શ્રાવણ મહિનાની થોડી જાણકારી આપી દઈએ. આ વખતે 2025માં શ્રાવણ માસને લઈને લોકોના મનમાં બહુ મૂંઝવણ છે કે આ વ્રત ક્યારે રખાશે, પૂજા કેવી રીતે કરવી છે, કેટલા સોમવાર છે, શુભ મુહૂર્ત શું રહેશે અને શું નથી ખાવું. આ વિડીયોમાં અમે તમારા બધા સવાલોના જવાબ આપીશું, બસ તમારે આ વિડીયોને પૂરો જોવાનો છે. આ બધા સવાલોના ઉત્તર અમે આ વિડીયોમાં આપીશું. અને સાથે જ ભક્તો, શ્રાવણના આ પવિત્ર મહિનામાં ભક્તોએ ગાયને એક વસ્તુ જરૂર ખવડાવવી જોઈએ. જો તમે શ્રાવણના પવિત્ર મહિનામાં કોઈ પણ દિવસે મોકો મળે તો ગાયને આ એક વસ્તુ ખવડાવી દો છો તો માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં ધન આવવાના બધા રસ્તા ખુલતા જશે. ભક્તો, અમે તમને વિગતવાર બધી જાણકારી આપતા જઈશું અને એ પણ જણાવીશું કે તે કઈ વસ્તુ છે જે આપણે શ્રાવણના પવિત્ર મહિનામાં કોઈ પણ દિવસે જરૂર ખાઈ લેવી જોઈએ. અને ભક્તો, સાથે અમે તમને જણાવીશું કે આ દિવસે એક વસ્તુ ભૂલથી પણ ન ખાવી જોઈએ. જો તમે આ વસ્તુ ભૂલથી પણ ખાઈ લો છો તો તમારા ઘરમાં દરિદ્રતા આવી શકે છે.
તો આવું અનર્થ કામ ભૂલથી પણ શ્રાવણના પવિત્ર મહિનામાં ન કરતા અને અનર્થ થતા પહેલા વિડીયોને તમે પૂરો જરૂર જોઈ લેજો. ખૂબ જ ખાસ અને જ્ઞાનવર્ધક વિડીયો છે. તો ચાલો ભક્તો જાણીએ શ્રાવણ મહિનાના સોમવારે તમારે કઈ વસ્તુઓ ખાવાની છે. તે પહેલા હાથ જોડીને એક વિનંતી કરીએ છીએ કે જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલ Gujarati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો. સાથે કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. તો ચાલો ભક્તો જાણી લઈએ શ્રાવણના પવિત્ર મહિનાનું મહત્વ, શુભ મુહૂર્ત અને પૂજા વિધિ વિશે. ભક્તો, 2025માં શ્રાવણ માસ 25 જુલાઈ શુક્રવારથી પ્રારંભ થઈ ગયો છે અને 2 ઓગસ્ટ 2025 શનિવારે સંપન્ન થશે. આ દરમિયાન કુલ 4 સોમવાર પડશે, જ્યારે શ્રાવણ સોમવારનું વ્રત રખાશે. શ્રાવણ સોમવારની તિથિઓ છે: પહેલો સોમવાર 28 જુલાઈ 2025, બીજો સોમવાર 4 ઓગસ્ટ 2025, ત્રીજો સોમવાર 11 ઓગસ્ટ 2025 અને ચોથો સોમવાર 18 ઓગસ્ટ 2025 આવશે. હવે જાણી લઈએ વ્રતની પૂજાવિધિ. વ્રતનો સંકલ્પ અને સ્નાન કરવું. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને શુદ્ધ જળથી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો. ઓમ નમઃ શિવાયનો સંકલ્પ લઈને વ્રત શરૂ કરો. પૂજન સામગ્રી અને વિધિ માટે શિવલિંગ કે પ્રતિમા સ્થાપિત કરી પંચામૃત, ગંગાજળ, દૂધ, દહીં, ઘી, મધખાંડથી અભિષેક કરો. બીલીપત્ર, ધતુરો, સફેદ પુષ્પ, ભસ્મ, ચંદન, અક્ષત, ફળ, મીઠાઈ અર્પણ કરો. ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વાર જાપ કરો. સાથે શિવ ચાલીસા, રુદ્રાષ્ટક, મહામૃત્યુંજય મંત્રનો પાઠ કરી શકો છો. વ્રત પાલન માટે એકટાણું ફળાહાર કે પૂર્ણ ઉપવાસ, ફક્ત એક સમયે ભોજન કરો. દિવસભર શિવ ભક્તિ રાખો, સાચું બોલો, સંયમિત રહો, મદિરાથી દૂર રહો. સાંજે દીપ પ્રગટાવી આરતી કરો અને શ્રાવણ સોમવારની કથા સાંભળો કે વાંચો. પારણા એટલે કે વ્રત ખોલવા માટે સંધ્યા પૂજા અને આરતી પછી જ પારણા કરો. પારણામાં હળવો ફળાહાર, દૂધ, ખીચડી, ઉપમા વગેરે લઈ શકાય છે. સનાતન માન્યતા અનુસાર શ્રાવણ સોમવાર વ્રતથી મનોકામનાઓ પૂર્ણ થાય છે, સંતાન સુખ, સમૃદ્ધિ, વૈવાહિક મર્યાદાઓ વધે છે. પુરાણો અનુસાર અવિવાહિત કન્યાઓ તથા વિવાહિત મહિલાઓ વિવાહ, સ્નેહ સંબંધ અને પરિવાર કલ્યાણ હેતુ આ વ્રત કરે છે. દોસ્તો, શાસ્ત્રો અનુસાર શ્રાવણ મહિનાને વર્ષના 12 મહિનામાંથી સૌથી શ્રેષ્ઠ મહિનો માનવામાં આવે છે, કારણ કે આ દિવસે ભગવાન ભોળાનાથ માતા પાર્વતીજીની પૂજા કરવાથી વ્યક્તિને બધા ભૌતિક સુખ સુવિધાઓની પ્રાપ્તિ થાય છે અને બધા પ્રકારના રોગ, કષ્ટ, દુઃખ, દરિદ્રતાથી હંમેશા માટે મુક્તિ મળે છે. સાથે જ શ્રાવણના અતિ પવિત્ર મહિનામાં કેટલાક વિશેષ ઉપાય કરીને વ્યક્તિ પોતાના જન્મ જન્માંતરમાં કરેલા બધા પાપ કર્મોથી પણ છુટકારો મેળવી શકે છે. દોસ્તો, આગળ વધતા પહેલા વિનંતી કરીએ છીએ કે વિડીયોને લાઈક જરૂર કરજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા તમારા અને તમારા પરિવાર પર હંમેશા બની રહે.
દોસ્તો, હવે જાણીએ શ્રાવણના આ પવિત્ર મહિનામાં તમારે શું જરૂર કરવું જોઈએ જેથી તમારા જીવનમાં બધી વસ્તુઓ તમારા મન મુજબ થાય, તમારા અનુકૂળ હોય, પુત્રની પ્રાપ્તિ થાય, સંતાનનું મંગળ થાય, સંતાનના જીવનમાં ક્યારેય કોઈ પરેશાની ન આવે. એટલે દરેક માતા પિતાએ આ એક વિશેષ વસ્તુનું સેવન શ્રાવણ મહિનામાં કોઈ પણ દિવસે જરૂર કરી લેવું જોઈએ. સાથે જ કેટલીક એવી વસ્તુઓ પણ છે જે તમારા ઘરમાં શ્રાવણ મહિનામાં ભૂલથી પણ ન બનવી જોઈએ, નહીં તો આખું ઘર બરબાદ થઈ જશે. તામસિક ભોજન ઘરમાં ભૂલથી પણ ન બનાવો. લસણ ડુંગળીનો ઉપયોગ શ્રાવણ મહિનામાં ન જ કરો તો સારું રહેશે, કારણ કે લસણ ડુંગળી તામસિક ભોજનની શ્રેણી આવે છે જે ભોલેનાથ તથા માતા પાર્વતીજીને બિલકુલ પસંદ નથી. તેની જગ્યાએ તમારે શ્રાવણના પવિત્ર મહિનામાં ભોળાનાથ માતા પાર્વતીજીની પૂજા અને પ્રસાદમાં તમે દ્રાક્ષ અવશ્ય લઈને આવો, કારણ કે દ્રાક્ષ અને જાંબુ માતા પાર્વતીજીને ખૂબ પ્રિય છે અને ભગવાન શ્રી ભોળાનાથને 5 પ્રકારના ફળ જેમાં કેળા, દ્રાક્ષ, કેરી, પપૈયું, નારિયેળ સામેલ છે તે અર્પણ કરવા જોઈએ. તમે તમારા મન અનુસાર ફળ લાવો, પણ દ્રાક્ષ, કેળા, પપૈયું, કેરી અને જાંબુ અવશ્ય હોવા જોઈએ. પણ જો કોઈ કારણસર તમે આમાંથી કોઈ પણ ફળ અર્પણ ન કરી શકો તો સાકર કે કિશમિશનો પણ ભોગ ભગવાન ભોળાનાથને લગાવી શકો છો, કારણ કે જગતના પાલનહાર ભગવાન ભોળાનાથ તમારી પૂજા શ્રાવણના પવિત્ર મહિનામાં તમારા સાચા ભાવ, પ્રેમ અને ભક્તિને જુએ છે. તમે કોઈ પણ 5 રંગના ફળ લઈ શકો છો, પરંતુ એ વાતનું ખાસ ધ્યાન રાખો કે શ્રાવણના પવિત્ર મહિનામાં ભગવાન ભોળાનાથ માતા પાર્વતીજીને નાસપતિ ક્યારેય ન ચડાવવી જોઈએ, તેનાથી ધનનો નાશ થાય છે. કારણ કે આ ફળના નામથી જ અર્થ નીકળે છે નાશ કરનારું ફળ. શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ કોઈ પણ શુભ દિવસે ખાસ કરીને શ્રાવણના પવિત્ર મહિના પર દ્રાક્ષ ખાઈ લે છે તેના જીવનમાં ક્યારેય ધનની કમી નથી રહેતી. શ્રાવણના મહિનામાં દ્રાક્ષમાં સાક્ષાત માતા પાર્વતી તથા ભગવાન ભોળાનાથજીના આશીર્વાદ વિદ્યમાન હોય છે, માતા લક્ષ્મીના આશીર્વાદ હોય છે. એટલે દોસ્તો, તમે દ્રાક્ષ અવશ્ય ખાઈ લો. સાથે સાથે આ પવિત્ર મહિનામાં ભગવાન ભોળાનાથને શેરડી અવશ્ય અર્પણ કરો. આ ખૂબ જ શુભ અને મંગળકારી માનવામાં આવે છે. પણ જો તમને આ સમયે શેરડી ન મળે તો તમે ગોળ અને ચણાની દાળનો ભોગ પણ ભગવાન ભોળાનાથને અર્પણ કરી શકો છો. સાથે સાથે જો શેરડી અથવા ગોળ આ દિવસે તમે ખાઈ લો છો તો તમારા જીવનમાં ક્યારેય ધનની કમી રહેતી નથી. શ્રાવણના પવિત્ર મહિનામાં કોઈ પણ દિવસે માતા લક્ષ્મીજીને 5 રંગની મીઠાઈઓ અવશ્ય અર્પણ કરો. સાથે જ આ દિવસે માતા લક્ષ્મીને મખાના જરૂર ચડાવવા જોઈએ. જે રીતે માં લક્ષ્મીની ઉત્પત્તિ સમુદ્રમાંથી થઈ હતી તે જ રીતે મખાનાની ઉત્પત્તિ પણ જળમાંથી થઈ હતી. મખાના પણ કમળના છોડમાંથી મળે છે. ધર્મશાસ્ત્રો અનુસાર કમળના ફૂલ અને મખાનાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. સામાન્ય રીતે મખાનાની ખીર બનાવીને ભગવાન ભોળાનાથ તથા માતા પાર્વતીજીને અર્પણ કરવાથી ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરેલા રહે છે.
પૂજામાં ભગવાન ગણેશને જે પણ વ્યક્તિ દુર્વા ઘાસ અર્પણ કરે છે તો તેને કોઈ પણ ગરીબ નથી બનાવી શકતું, એવો વ્યક્તિ સ્વયં જ ધની થઈ જાય છે. આ પવિત્ર મહિનામાં પ્રસાદના રૂપમાં દુર્વા ઘાસ અવશ્ય લાવવું જોઈએ અને આખા પરિવારને ખવડાવવું જોઈએ. ભગવાન ગણેશની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહેશે. જે વ્યક્તિ શ્રાવણના પવિત્ર મહિનાના દિવસે શિવલિંગને ખીર અર્પણ કરે છે કે પંચામૃતથી શિવલિંગને સ્નાન કરાવે છે, પંચામૃતમાં દૂધ, દહીં, ઘી, સાકર, મધ, ગંગાજળ હોવું જોઈએ, તો આવું કરવાથી તે મનુષ્યની કુંડળીના બધા ગ્રહ નક્ષત્ર તેના અનુકૂળ થઈ જાય છે. તેને ધની થવાથી કોઈ પણ રોકી નથી શકતું. ભગવાન ભોળાનાથને અર્પણ કરીને પ્રસાદ સ્વરૂપે આખા પરિવારને આ જરૂર ખવડાવો, તેનાથી બંધ કિસ્મતના તાળા પણ ખુલી જાય છે. ધન સંપન્નતા, ઐશ્વર્ય તેના જીવનમાં હંમેશા વાસ કરે છે. ભગવાન ભોળાનાથ પ્રસન્ન થઈ જાય છે અને આશીર્વાદ આપે છે. આમ તો ભગવાન ભોળાનાથ બહુ ભોળા છે, થોડી પૂજાપાઠથી જ પોતાના ભક્તોથી પ્રસન્ન થઈ જાય છે. રાક્ષસ કાળમાં પણ ભગવાન ભોળાનાથ પોતાનો આશીર્વાદ આપ્યો છે અને આપણે તો ફક્ત એક સાધારણ માણસ જ છીએ, તો ભોળાનાથ તમારાથી જરૂર પ્રસન્ન થશે અને તમને ધન સુખના સ્વર્ગનો આશીર્વાદ પ્રદાન કરશે. ભક્તો, શાસ્ત્રોમાં જણાવાયું છે કે શ્રાવણના આ પવિત્ર મહિનામાં સોમવારના દિવસે ધતુરો અને સીતાફળ જરૂર ખાવું જોઈએ. સીતાફળ ખાવાથી 10 એવી બીમારીઓ છે જે ખતમ થઈ જાય છે. માનવામાં આવે છે કે શ્રાવણના પવિત્ર મહિનામાં સીતાફળનું ઘરમાં પ્રવેશ થવું ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે, કારણ કે તેમાં માતા પિતાના આશીર્વાદ મળેલા હોય છે. માનવામાં આવે છે કે ભગવાન રામના વનવાસ દરમિયાન માતા સીતાએ આ જ ફળ ખાધું હતું. શ્રાવણના પવિત્ર મહિના દરમિયાન તેને દુઃખોનો સામનો કરવો પડતો નથી. સીતાફળ તમારે જરૂર ખાવું જોઈએ. ભગવાન ભોળાનાથ બહુ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. પણ યાદ રહે, જ્યારે પણ શ્રાવણ મહિનામાં સોમવાર આવે, આ 4 સોમવારે તમારે ભૂલથી પણ રીંગણનું શાક ન ખાવું, પાપ લાગશે. બંધ જ્યુસ ન પીવો જોઈએ અને યાદ રાખો કે તેમાં મીઠું ન નાખવું, નહીં તો વ્રત તૂટી જશે. સાથે જ જ્યુસમાં બરફ પણ ન નાખવો જોઈએ. ફળોનો સાદો જ્યુસ પીવાથી વ્રત સફળ થાય છે. શ્રાવણના પવિત્ર મહિના પર એવી કઈ વસ્તુ છે જે ઘરમાં ક્યારેય ન બનવી જોઈએ, નહીં તો આખું ઘર બરબાદ થઈ જશે. કોઈ પણ વ્યક્તિએ એવું ખાવાનું ન ખાવું જોઈએ. એવું ખાવાનું ઘરમાં બનવા પર માતા લક્ષ્મી ઘરનો ત્યાગ કરી દે છે. ભગવાન ભોળાનાથ ક્રોધિત થઈ જાય છે. શાસ્ત્રો અનુસાર પવિત્ર શ્રાવણ મહિનામાં શું ન ખાવું જોઈએ? દોસ્તો, લસણ ડુંગળી ખાવાનું ક્યારે આપણે શ્રાવણના આ પવિત્ર મહિનામાં કોઈ પણ દિવસે ન ખાવું જોઈએ, કારણ કે આ દિવસે ભગવાન ભોળાનાથની પૂજાનું વિધાન છે. આ દિવસથી ભક્તો બહુ જોરશોરથી શ્રાવણનું સ્વાગત કરે છે, ભગવાન ભોળાનાથની પૂજા કરે છે અને પાસેના કોઈ પણ શિવ મંદિરમાં શિવલિંગ પર જળ અભિષેક કરીને, પંચામૃતથી અભિષેક કરીને પૂજા પાઠ કરે છે, ભોગ લગાવે છે. અને આ વખતે શ્રાવણના પવિત્ર મહિનામાં કુલ 52 પ્રકારના શુભ માંગલિક યોગ બની રહ્યા છે.
એટલે દોસ્તો, જે લસણ ડુંગળી ખાય છે તેના ઘરમાં હંમેશા રાહુ કેતુનો વાસ થઈ જાય છે, ભગવાન શનિ પણ નારાજ થઈ જાય છે અને જો ઘરમાં રાહુ કેતુનો વાસ થઈ જશે તો ત્યાં માતા લક્ષ્મી અને ભગવાન ભોળાનાથની કૃપા ક્યારેય નહીં વરસે. સાથે સાથે શ્રાવણના પવિત્ર મહિનામાં તમારે ચોખા પણ ન ખાવા જોઈએ. ચોખા ખાવા શુભ નથી મનાતા, તો તમે સાબુદાણાની ખીર અથવા મખાનાની ખીર ભગવાનને અર્પણ કરો અને આ વાત તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. તમે બાકીના દિવસોમાં ચોખા કે લસણ ડુંગળી ખાઈ શકો છો, પણ શ્રાવણના મહિનામાં લસણ ડુંગળીનું ખાવાનું કોઈ પણ ન ખાતા. ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત કરવા માટે, તેમના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે પીળી વસ્તુ ઘરમાં આ દિવસે અવશ્ય બનાવવી જોઈએ, જેમ કે કઢી પકોડા, પીળો હલવો અવશ્ય બનાવવો જોઈએ, કારણ કે આ દિવસે પીળો રંગ સુવર્ણ માનવામાં આવ્યો છે તથા સોના ચાંદી સમાન માનવામાં આવ્યો છે, જેને આપણે પીતાંબરી કહીએ છીએ. એટલે તમે પોતે પણ આ દિવસે પીળા વસ્ત્રો ધારણ કરો, તેનાથી તમને ભગવાન ભોલેનાથના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. આ સાથે તમારે ભક્તો એક વાત તો યાદ રાખવી જ જોઈએ કે શ્રાવણના આ પવિત્ર મહિનામાં ભૂલથી પણ આપણે કોઈની પાસેથી કરજ ન લેવું જોઈએ. જો આપણે આ પવિત્ર મહિનામાં કોઈની પાસેથી કરજ લઈ લઈએ છીએ તો આખા વર્ષભર આપણે કર્જમાં ડૂબેલા રહેવું પડશે. એટલે શ્રાવણનો તહેવાર તમે કરજ મુક્ત થઈને જ મનાવો. સાથે જ શાસ્ત્રોમાં એવો ઉલ્લેખ છે કે માતા લક્ષ્મી ભગવાન ભોળાનાથ એના જ ઘરમાં વાસ કરે છે. જે સાચા હૃદયથી ભગવાન ભોળાનાથને બોલાવે છે, માતા લક્ષ્મીને બોલાવે છે, ભગવાન ભોળાનાથ તો એક સાકરના ટુકડા, એક ચમચી દહીં કે પછી એક લોટા જળથી પણ પ્રસન્ન થઈ જાય છે. બસ તમારા મનમાં સાચી શ્રદ્ધા હોવી જોઈએ. ભગવાન પણ કહે છે કે કરજ લઈને ધાર્મિક તીર્થયાત્રા, ધાર્મિક પૂજા અનુષ્ઠાન ન કરવા જોઈએ, તેનાથી ઉલટું જીવનમાં દોષ ઉત્પન્ન થાય છે. તો તમારી કોઈ પણ મનોકામના હોય, ભલે ધન સંબંધી હોય, ભલે સંતાન સાથે જોડાયેલી હોય, તમારી દરેક મનોકામના ભગવાન ભોળાનાથ અવશ્ય જ પૂર્ણ કરી દેશે. તમારે કઈ ભૂલો ક્યારેય ન કરવી જોઈએ. દોસ્તો, શ્રાવણ સોમવારમાં આ 5 ભૂલો ક્યારેય ન કરવી જોઈએ. આ દિવસે પતિ પત્નીએ એકબીજાથી દૂરી બનાવી રાખવી જોઈએ. લસણ ડુંગળીનું ખાવાનું ન ખાવું જોઈએ. સુહાગન મહિલાઓએ વાળ ન ધોવા જોઈએ, એટલે એક દિવસ પહેલા જ પોતાના વાળ ધોઈ લે. તુલસીનો છોડ, સાવરણી, સુહાગની સામગ્રી કે મીઠું ક્યારે કોઈ બીજા વ્યક્તિને ન આપવું જોઈએ, તેનાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. આ દિવસે વડીલોના પગે લાગવું જોઈએ. માતા લક્ષ્મી સ્વયં શ્રી સ્વરૂપ છે, એટલે આ દિવસે સ્ત્રીનું અપમાન ન કરવું જોઈએ, કારણ કે સ્ત્રી સ્વયં લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે. કોઈની બુરાઈ ન કરવી જોઈએ. શ્રાવણના શુભ દિવસે જો કોઈ વ્યક્તિ તમારા દરવાજે કંઈક માગવા માટે આવે તો કદાચ તે વ્યક્તિના રૂપમાં માતા પાર્વતી કે ભોળાનાથ હોય, કારણ કે આ દિવસે ઘરે ઘરે જઈને ભગવાન ભોળાનાથ તથા માતા પાર્વતી ભ્રમણ કરે છે અને એ જ ઘરમાં વાસ કરે છે જે સાચા હૃદયવાળો હોય, જે બીજાનું દુઃખ સમજતો હોય. માતા પાર્વતી સાક્ષાત કન્યા સ્વરૂપ છે, ઘરના દરવાજે પણ આવે છે, તેમને ખાલી હાથે ન જવા દો. કન્યાઓને મીઠું અવશ્ય ખવડાવો. માતા લક્ષ્મીને મીઠો ભોગ અતિપ્રિય છે. અપમાન કરનારને ક્રોધનો સામનો કરવો પડશે, પણ જે માન આપે તેના પર હંમેશા માં લક્ષ્મીની કૃપા વરસાવે છે.
માતા લક્ષ્મીને લાલ વસ્તુથી વધુ પ્રેમ છે. ધર્મશાસ્ત્રો અનુસાર ઘરનો કચરો આ દિવસે ભૂલથી પણ બહાર ન ફેંકો, નહીં તો તમે કંગાળ થઈ જશો. ઘરનો કચરો બીજા દિવસે બહાર ફેંકવો જોઈએ, બરાબરને? હવે જુઓ દોસ્તો, આમ કરવાથી નકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ જાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. જે ઘરમાં ગાય હોય છે તે ઘરમાંથી સ્વયં વાસ્તુદોષ હંમેશા માટે સમાપ્ત થઈ જાય છે, કારણ કે ગાયને માતા લક્ષ્મીનું જ રૂપ માનવામાં આવ્યું છે. ગાયના શરીર પર 33 કોટી દેવી દેવતાઓનો વાસ હોય છે, એટલે ધ્યાન રાખો, ગાયને ક્યારે ઘરમાં મારવી પીટવી નહીં જોઈએ અને સડેલું ગળેલું ભોજન ન કરાવવું જોઈએ. તેનાથી ભગવાન ભોળાનાથ ક્રોધિત થઈ જાય છે અને ઘરમાં દરિદ્રતાનો વાસ થઈ શકે છે. એટલે કોશિશ કરો કે રોજ તાજી રોટલી બનાવીને ગાયને ખવડાવો. જો રોટલી કોઈ કારણસર રહી જાય તો તેને બીજા દિવસે ન આપો, કારણ કે તે વાસી મનાય છે. ગાયને હંમેશા તાજું અને સાફ ખાવાનું જ આપો. આ ઉપરાંત જો ઘરમાં કોઈ ફળ કે શાકભાજી સડી જાય તો તેને ગાયને આપવાથી બચો, ઘરની સમૃદ્ધિમાં કમી આવી શકે છે. ગાયને ખુશ રાખવા માટે તમે લોટના 11 લાડુ બનાવીને તેમના ઉપર હળદર લગાવી શકો છો. આવું કરવાથી તમારા બધા કામમાં આસાન થશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. ગાયના ચરણોને સ્પર્શ કરો, તેનાથી તમારા બધા દુઃખ દૂર થઈ શકે છે. જો શક્ય હોય તો ગાયની 7 વાર પરિક્રમા પણ કરો. આ તમારા જીવનમાં સફળતા અને ખુશીઓનો સંચાર કરશે. જ્યારે પણ ગાયને રોટલી આપો તેમાં હળદર કે થોડું ઘી નાખી શકો છો. રોટલીને ખાલી ન આપો. આ તમારા જીવનમાં શુભ ફળોની પ્રાપ્તિનું કારણ બનશે. જો મિત્રો તમે આ ચેનલ પર નવા છો તો અમારી ચેનલ Gujarati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક જરૂર કરો, સાથે જ કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો. શ્રાવણના જે પણ સોમવાર છે, જે પણ વ્રત છે, તેમનું પૂર્ણ શ્રદ્ધાભાવથી પાલન કરવાથી ભગવાન ભોળાનાથ માતા પાર્વતી પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તો પર પોતાનો આશીર્વાદ હંમેશા બનાવી રાખે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi Motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi Motivational Story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.